અનેક ઔષધિ મૂલ્ય ધરાવતા ફૂલ, છોડ, વેલા અને વૃક્ષો જોવા મળે છે. આમાંનું જ એક બહાડનું વૃક્ષ તાપી જિલ્લાના ઉનાઈ રેન્જમાં ગાઢ જંગલમાં વસેલ ડોલવણ તાલુકાના ચુનાડીવાડે ગામે આવેલ છે. આમ તો બહેડો જેને સંસ્કૃતમાં વિભીદક, હિન્દીમાં હલ્લા બહેડા, જ્યારે અંગ્રેજીમાં બેડા નટ્સ તરીકે ઓળખવામાં આવે છે, જે સામાન્ય રીતે ભારતભરમાં જોવા મળે છે, પરંતુ તાપી જિલ્લાના ચુનાવડી ગામે આવેલ બહેડાના વૃક્ષની વિશેષતા એ છે કે આ વૃક્ષ વર્ષો જૂનું છે. આ વૃક્ષના થડને બાથમાંથી લેવા માટે એક બે નહીં પરંતુ આઠ માણસોની ફોજ જોઈએ છે. બહેડાના વૃક્ષના ફૂલ, ફળ અને છાલનો ઔષધીય બનાવવામાં ઉપયોગ થાય છે અને આ મહાકાય વૃક્ષમાં સ્થાનિકોની શ્રદ્ધા છે. તે વૃક્ષની પૂજા કરે છે અને તેમાંથી મળતા ફળ, ફૂલ અને છાલનો ઔષધીય ઉપયોગ કરે છે. બહેડાના તોતિંગા વૃક્ષને જોવા પદમ ડુંગરી ઇકો ટુરિઝમ ખાતે આવતા સહેલાણીઓ દોડી આવતા હોય છે અને સ્થાનિકો અને વનકર્મીઓ માનવું છે કે અહીં સ્થિત બહેડાનું આ મહાકાય વૃક્ષ આશરે પાંચસો વર્ષ જૂનું છે, જેની ઊંચાઈ આશરે નેવું ફૂટ, જ્યારે તેના થડ આઠ મીટર આઠ થી દસ ઇંચ જેટલી મોટી છે. અને એક અંદાજ મુજબ કોઈપણ વૃક્ષ સો વર્ષની આવરદા પૂરી કરે તો તેના થડનો ઘેરાવ એક મીટર જેટલો વધતો હોય છે. એ મુજબ અહીં સ્થિત બહેડાના ઝાડના થડ તો ઘેરાવ આઠ મીટર દસ ઇંચનો હોય, જેથી તે એક અંદાજ મુજબ પાંચસો વર્ષ કરતા પણ જૂનું ઝાડ હોવાની શક્યતા છે. અને બહેડાના ઔષધીય ગુણોની વાત કરીએ તો વાત, પિત્ત અને કફના રોગોમાં તે ફાયદાકારક છે. બહેડાના ફળનું તેલ વાળ માટે ગુણકારી છે અને આંખો માટે અને લોહીની ઉપણ દૂર કરવામાં, ડાયાબિટીસ, ડાયરિયા, ટાઇફોઇડ, નપુંસકતા અને ચામડી સંબંધી રોગો માટે આ ઝાડ અક્ષીર જડી જડીબુટ્ટી પ્રદાન કરે છે તેવું માનવામાં આવે છે.
મારું નામ અશ્વિનભાઈ નટુભાઈ ચૌધરી છે. આ ચુનાળી ગામમાં ભેડો આવેલો છે નદી કિનારે કાંઠે, ને મારા બાપ દાદા વખતથી કહેતા આવેલા કે આ ભેડો બહુ જૂનો છે ને અહીંયા દેવ દેવ છે ને એ સોસો મીટર.
કેટલા વર્ષ જૂનો છે આ?
સોસો વર્ષ, પાંચસોથી છસો વર્ષ જૂનો છે.
અને કઈ રીતે પૂજા પાઠ કરવામાં આવે છે?
પૂજા પાઠ આમ વર્ષમાં કોઈ પેલો તહેવાર આવે ત્યારે કરીએ એમ એને.
અને ઔષધિ તરીકે શેનો ઉપયોગ કરે?
એ ત્રિકોણ સંગમ એ રીતે કરીએ અમે.
તાપી જિલ્લામાં જો ચુનાવાડી જો એરિયા છે, આપણે જંગલ વિસ્તારની નજીક એક બહેડાના બહુ જૂના વૃક્ષ આવેલા છે અને જેની અંદાજિત ગહેરાઈ જો છે આઠ મીટર છે અને જો હાઇટ છે લગભગ અસીથી નબ્બે ફૂટ હશે.
તો અત્રેના માનવું છે કે લગભગ એમની ઉંમર જો છે ત્રણસો થી સાડે ત્રણસો વર્ષની ઉંમર હશે. હવે બહેડાના ઝાડ જો આ વિસ્તારમાં એટલા જો મોટો વૃક્ષ છે એ બહુ રેયર છે. અને બહેડાની વાત કરીએ તો એ આયુર્વેદિક જો છે એ મેડિસિનમાં એના બહુ ઉપયોગ થાય છે, કારણ કે આપણે હૃદય રોગ હોય યા આપણે ડાયજેશનની સંબંધિત હોય યા ઇમ્યુનિટી વધારવા માટે તો બહેડાના ઉપયોગ થાય છે અને ઘણી બધી આયુર્વેદિક જો મેડિસિન્સ છે એ બહેડામાં એના ઉપયોગ થતું હોય છે.
સોમનાથ દર્શનથી.